રામે રામ હવ ને રામ રામ ભાઈ. તો હવે જુઓ, ડુંગળી ગાળી ગાળીને ખેંચી નાખી છે. જુઓ, ડુંગળી આમાંથી ગાળી ગાળીને બધી ખેંચી લીધી છે અને હવે આને મોળવાની શરૂ કરવાની છે. એ ડુંગળીને મોળશું એટલે અહીંયા ઢગલો કરશું ડુંગળીનો. એટલે આ મૂળા બધાય મૂળા ખેંચી નાખવા જોઈએ અને આ બધું સરખું લેવલિંગ, વ્યવસ્થિત લેવલિંગ કરવાનું. લેવલિંગ કર્યા પછી ડુંગળી મોળી મોળીને અહીંયા ટકરો કરવાનો.
એની છે.
હે?
ભાજી.
તો મૂળા ખેંચી નાખવાની તૈયારી કરી નાખી છે ને મૂળા ખેંચી નાખ્યા.
ના ખાવે તો હાલો.
તો એક એક ડુંગળી પકડીને મોળવી કરણ.
હાલ હાલ, મૂકી, આ ક્યાંક મૂકી દે.
દાદર બધા ઢગલે લેત જાય છે.
નવા દાંતડાનું મુહૂર્ત કરી વાળ્યું છે.
વગાડવાનું.
કોને?
ડુંગળી મોળવા. આમ પકડવાની ડુંગળી, પેલા એના કાપવાના મૂળિયા, પછી કાપવાની ડુંગળી,
મૂછું કેને અમુક અમુક મૂછું કેને એને.
પછી નાખવાની બકડિયામાં ને બકડીઓ ભરાય એટલે નાખ્યા ઢગલે.
ઢગલો ભરાય એટલે અમને બધા એટલે આમ ફરતો ફરતો.
જો આ ભાઈ ડુંગળી મોળે.
ભાઈ ડુંગળી મોળે છે, ઓલા ભાઈ જામવાળી છે, આવ્યા છે ભાઈ.
ઓલા મહેમાનને બેહાડી દીધા, હું તને ડુંગળી મોળવા જો.
એમ જ તું અહીં આટો મારે આવ્યો તમે.
મહેમાન આવ્યા આંટો મારવા તા, બે હાથ દીધા મોળવા.
મહેમાન આવ્યા મળવાનું, બે દીધા દળવા. એટલે મમ્મી આમ બાકી રહી ગઈ.
તો હવે આપણે બે દાંતડા લાવી નાખ્યા નવા, એક છે સ્ટીલનું, એક લોખંડનું. ને જો ડુંગળી મોળે છે. અહીંયા આપણે મૂળા ખેહાથાના ડુંગળીનો ઢગલો કરી નાખ્યો છે. અહીંયા મૂળા હતા ના ડુંગળીનો ઢગલો કર્યો. ને જુઓ, 300 જણા મોળે ડુંગળી.